અરે, આયો ત્યારનો કેમ સાવ ઉદાસ છું? અને હા, આપણે લગ્નની વાત તારા ઘરે કરી?
હા, કરી.
તો શું કીધું?
લગ્ન માટે તો બધા રાજી જ છે, પણ એક પ્રોબ્લેમ છે.
હા બોલ, શું પ્રોબ્લેમ છે? તારો પ્રોબ્લેમ હું આમ જ ગાયબ કરી દઈશ.
રવા દે, તારાથી નહીં થાય. સારું ચાલ, હું જાઉં છું.
અરે, મને કહેતો ખરા, તું મને કહીશ તો જ મને ખબર પડશે ને.
તને તો ખબર જ છે ને કે હું એક વકીલનું ભણી રહ્યો છું.
હા, તો એમાં શું?
વાત એ નથી, ઘરના બધા એમ કહે છે કે તારું ભણતર પૂરું થાય પછી તારા લગ્ન કરાવશું અને મારે ભણવા માટે લાખ રૂપિયાની જરૂર છે. અત્યારે મારી પાસે એટલા બધા રૂપિયા નથી. પ્રોબ્લેમ આ છે.
તારા ભણતરનો જે પણ ખર્ચ થશે તે હું આપી દઈશ અને તારું ભણતર પૂરું થશે પછી આપણે લગ્ન કરી લેશું.
હે, સાચું?
સારું ચલ, તું બેસ, હું પાંચ જ મિનિટમાં પૈસા લઈને આવું. આલે પૈસા, બસ.
Thank you so much મારી વાલી, તારો આભાર માનું એટલો ઓછો છે. સારું ચાલ, મારે કાલે સવારે વહેલા જવાનું છે. અને હા પાયલ, હવે હું તને એક વર્ષ પછી મળીશ. તારું ધ્યાન રાખજે હો.
સારું, અને તું પણ તારું ધ્યાન રાખજે અને ફોન કરતો રહેજે હો.
તમે જે નંબરથી સંપર્ક સાધવા માંગો છો તે હાલમાં બંધ છે. કૃપયા પછી પ્રયત્ન કરો.
જયદીપના ગયા આજે બે વર્ષ થઈ ગયા, એનો ફોન પણ બંધ આવે છે. ક્યાં હશે એ? શું કરતો હશે? મને ભૂલી તો નહીં ગયો હોય ને? હાલને ગામ બાજુ આંટો મારું, એના દોસ્તો પાસે એના કંઈ સમાચાર મળે તો.
જયદીપના નસીબ પણ કેવા છે, નોકરી પણ મળી અને છોકરી પણ મળી.
આ તો બધા કિસ્મતના ખેલ છે, બાકી નસીબમાં હોય ને એ જ થાય.
તમે લોકોએ જયદીપને જોયો છે?
કયો, પેલો વકીલનું ભણીને આયો તે?
આયો એટલે તે ભણીને પાછો આવતો રહ્યો?
હા, એ આયો એનું એક વર્ષ પણ થઈ ગયું. અત્યાર સુધી અમે એની જ વાતો કરતા હતા.
અને હા, આલ્યો એના લગ્નની કંકોત્રી, પાછા આવજો હો.
જયદીપ પાછો આવતો રહ્યો એનું એક વર્ષ થઈ ગયું અને મને એને કીધું પણ નહીં. કાલે એના લગ્ન પણ છે. મારી સાથે બહુ મોટી રમત થઈ ગઈ. બધા મતલબ પૂરતા હોય છે. મારે હવે જીવવું જ નથી, મરી જ જવું છે.
ઓય, એક વાત કહું?
હા, બોલને.
તું મારો સાથ છોડી તો નહીં દે ને?
પ્રેમ કર્યો છે તો વિશ્વાસ પણ રાખ. અને આજે હું તને વચન આપું છું, તારો સાથ તો આ જન્મ તો શું, સાત જન્મ સુધી હું તારો સાથ નહીં છોડું.
ઓરતા અમારા અધૂરા રહી ગયા, ઓરતા અમારા અધૂરા રહી ગયા, જાનુ તારી યાદના સંભારણા રહી ગયા. ઓરતા અમારા અધૂરા રહી ગયા, ઓરતા અમારા અધૂરા રહી ગયા, જાનુ તારી યાદના સંભારણા રહી ગયા, જાનુ તારી યાદના સંભારણા રહી ગયા. ખોટા દિલાસા દિલમાં કહી ગયા, ખોટા દિલાસા દિલમાં કહી ગયા, દિલના ધબકારા દિલમાં રહી ગયા, દિલના ધબકારા દિલમાં રહી ગયા. ઓ દિલના ધબકારા દિલમાં રહી ગયા. હો જિંદગીના છેલ્લા શ્વાસ પૂરા થઈ ગયા, જિંદગીના છેલ્લા શ્વાસ પૂરા થઈ ગયા, તને મળ્યા વગર અમે ચિંતામાં બળી ગયા, તને મળ્યા વગર અમે ચિંતામાં બળી ગયા. હો જિંદગીના છેલ્લા શ્વાસ પૂરા થઈ ગયા, જિંદગીના છેલ્લા શ્વાસ પૂરા થઈ ગયા, તને મળ્યા વગર અમે ચિંતામાં બળી ગયા, તને મળ્યા વગર અમે ચિંતામાં બળી ગયા. ઓરતા અમારા અધૂરા રહી ગયા, ઓરતા અમારા અધૂરા રહી ગયા, જાનુ તારી યાદના સંભારણા રહી ગયા, જાનુ તારી યાદના સંભારણા રહી ગયા. હો મિલન અમારા અધૂરા રહી ગયા, મિલન અમારા અધૂરા રહી ગયા, તને જોયા વગર જાનું જુદા રે થઈ ગયા, તને જોયા વગર જાનું જુદા રે થઈ ગયા. ઓરતા અમારા અધૂરા રહી ગયા, ઓરતા અમારા અધૂરા રહી ગયા, જાનું તારી યાદના સંભારણા રહી ગયા. ઓરતા અમારા અધૂરા રહી ગયા, ઓરતા અમારા અધૂરા રહી ગયા, જાનું તારી યાદમાં સંભારણા રહી ગયા.